દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે મૃતકોની સ્મશાન યાત્રા નીકળતા આખું ગામ હિપકે ચડ્યું. સમગ્ર ગામમાં શોકનો માહોલ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે ગઈકાલે મેશ્વા નદીમાં 30 ફૂટ પાણીના ધરામાં 8 વ્યક્તિઓ ગરકાવ થઈ ગયા. તેમની લાશ સાંજે કાઢવામાં આવી. આજે તમામને સ્મશાન યાત્રા નીકળી હતી. તેમાં સમગ્ર ગામ તથા આગેવાનો આ સ્મશાન યાત્રામાં જોડાયા. સમગ્ર ગામના ગ્રામજનોમાં આંખોમાં આંસુની ધારા વહી રહી હતી. ભારે શોકના માહોલ વચ્ચે આ સ્મશાન યાત્રા નીકળી હતી. મૃતકોના પરિવારોમાં તો વર્ણવી ન શકાય તેવી પરિસ્થિતિ થવા પામી હતી, કારણ કે જનનીનું હૈયું કેવું હોય એ તો સૌને ખબર છે. ત્યારે વાલ સોયા દીકરો ખોવાઈ જાય તો માતા પિતાના હૈયા શું કહેતા હશે અને તેમના હૃદયમાં જાણે બેસી ગયું હોય તેવો માહોલ સર્જાયો અને એવી સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોવા મળ્યા. તો આ ગ્રામજનોના જણાવ્યા મુજબ આ મૃતકોને સરકાર વળતર ચૂકવે અને તમામ સહાય કરે તેવી રજૂઆત થવા પામી. તેના માટે દહેગામના ધારાસભ્ય તાત્કાલિક મુખ્યમંત્રીને પત્ર પાઠવી સહાય માટે ભલામણ કરી નાખી છે.